નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી કોન્સ્ટેબલ અને પીએસઆઈ ભરતી બોર્ડ દ્વારા કરાયો મોટો નિર્ણય. વિદ્યાર્થી મિત્રો, આજે જે આપણે વાત કરવાના છે ખૂબ જ ગમગીન છે. વિદ્યાર્થીના પક્ષે જે એક વાત કહેવાય ને કે ભાઈ એવા ખરાબ એવા સમાચાર અને દુઃખદ એવા સમાચાર છે, કારણ કે વિદ્યાર્થી મિત્રો જે પણ કહી રહ્યા છે એ સાંભળીને ખૂબ જ દુઃખ લાગે છે. બીજી વસ્તુ એવું પણ કહી શકાય કે વિદ્યાર્થી મિત્રોએ ગ્રાઉન્ડમાં કર્યો તાંડવ. તો આ જે બાબત છે બધી જ બાબત આજના વિડીયોમાં આપણે કવર કરી લેશું. તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે પોલીસ ભરતીની અવનવી માહિતી અને અપડેટ ઉપરાંતમાં પીડીએફ મેળવવા માંગતા હોય તો તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનો પ્લેટફોર્મ પ્લે સ્ટોર ઉપર જઈ TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. વધુ માહિતી માટે 9427473619 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરી દેવો. તો વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ છીએ વિદ્યાર્થીએ મેદાનમાં ગરમી, ટાઢ અને તડકો વેઠ્યો, પણ જે છે એ જે સવાલ છે તો ઊભો જ છે. વિદ્યાર્થી મિત્રો, તાંડવ એટલે કીધું છે કારણ કે શિવજીનું તાંડવ એ એમના અતિ જે છે એ પ્રચંડ એના ગુસ્સામાં જે તાંડવ થયેલું છે. અને એવી જ રીતે વિદ્યાર્થીઓએ પણ ખૂબ જ એવી જે છે ગરમી, એવો તડકો, અત્યારે ટાઢ છે, વરસાદ છે, એ પણ સહન કરી પણ એની જે છે મહેનત એણે કરી છે. અને મહેનત કર્યા બાદ પણ વિદ્યાર્થી નિષ્ફળ જાય અને પોતાને કારણે ને બીજાને કારણે ઘણા બધા ઉમેદવારો આપણે ઘણા બધા મેસેજ કરેલા છે અને એ મેસેજ આપણે અહીંયા તમારી સામે રજૂ કરીએ છીએ. આમાં તમારું શું કહેવું છે એ પણ ખાસ એક જે છે તમારું કમેન્ટ કરવાનું છે, જેથી કરી આપણે આના કોઈ અધિકારી વ્યક્તિ હોય તો આપણે એને વાત કરી શકીએ, જેને કારણે આવનારા દિવસોમાં આવી કંઈ વસ્તુ ન થાય. અહીંયા ઘણા બધા ઉમેદવારોએ ઘણી બધી આપણે કમેન્ટ કરેલી છે, પણ બધી કમેન્ટ લેવા જઈએ તો વિડીયો બહુ મોટો બની જાય, પણ જે ટૂંકમાં જે મુખ્ય મુખ્ય હતી એ અહીંયા તમારી સામે પ્રેઝન્ટ કરેલી છે. તો આપણે જોઈ શકીએ છીએ ઘણા બધા લોકોએ પોઝિટિવ પણ કીધું છે, ઘણા બધા લોકોએ નેગેટિવ પણ કીધું છે, પણ જેને પોતાની જે વેદના થઈ છે એ બાબતે જે છે ઘણા બધા કહે છે. મોસ્ટ ઓફ એક જ જે છે કમેન્ટ આપને મળે છે કે ત્યાં મેદાન ઉપર જે છે એ લોકો આડાઅવળા દોડે છે, દોડે છે તો વાંધો નહીં, પણ લોકો છે વચ્ચે અચાનક દોડતા દોડતા ઊભા રહી જાય છે અને પછી કન્ટિન્યુ ચાલવાનું ચાલુ કરી દે છે જે ટ્રેક ઉપર. આ મેજર એવો કોમન ઇસ્યુ છે. બીજી બાજુ ઘણા બધા ઉમેદવારો એવું કહે છે ભાઈ 200 નહીં તમે 50 સ્ટુડન્ટ દોડાવો. પછી એક આવી પણ કમેન્ટ આવેલી છે કે સ્ટાફ જ બગાડે છે, 5 જણા પાછળ અમને ગોંડલ 2 કલાક બેસાડીએ, 9 વાગે મારો વારો લીધો તડકાનો. બીજી વસ્તુ, જામનગરના ગ્રાઉન્ડમાં 250થી લઈને 300 છોકરા દોડાવે છે, ત્યાંના કર્મચારીની એટલી મહેનત કરવા કરતાં 500 છોકરાઓને એક હારે દોડાવી નાખવું જોઈએ, મન પડે તેમ છોકરા જલ્દી પૂરું કરવા માટે. આવું ઘણું બધું કીધું છે, કોઈ નથી માનતું, કારણ કે આપણે કહીએ છીએ કે ભાઈ ગ્રાઉન્ડ ઉપર આપણે જે રિક્વેસ્ટ કરીએ છીએ ને એ રિક્વેસ્ટ થોડા દિવસ એવું લાગ્યું કે લોકો માને છે, પણ ફરી એ પ્રશ્ન આવીને પાછો ઊભો રહ્યો છે. એટલે ખાસ રિક્વેસ્ટ, તમારેથી ન દોડાવતો તો ટ્રેક છોડીને સાઈડમાં ચાલીએ જાઓ.
બીજી વસ્તુ આ પણ છે કે ભાઈ હવે જો આ વસ્તુ છે ને એ ખૂબ જ આજે એક વિદ્યાર્થીએ મેસેજ કરેલો છે અને એણે જે ઇમોજી વાપર્યા એના પછી ખૂબ જ દુઃખ થયું કે ભાઈ સર, એક તો મેં ગઈ વખતે મેં ભરતી હતી ત્યારે મારી હાઇટમાં બધું ઓકે થઈ ગયું હતું, મારે જે છે માર્ક થોડા ઘટ્યા અને મેં છે ખાખી માર્ક પહેરવાનું મારું સપનું અધૂરું રહી ગયું, પણ મેં હાર ન માની, ફરી મહેનત કરી અને પછી પાછો અહીંયા આવ્યો છું. લોકો અને પાડોશી ઉપરાંત સંબંધીના અનેક ફોન આવે છે અને ટોણા કે નિષ્ફળતા જે મળે છે એનું એ લોકો હાંસી મજાક ઉડાવે છે અને તેમ છતાં પણ જે છે એ મહેનત કરી રહ્યા છે, બરાબર. એટલે વિદ્યાર્થી આવું પણ કહી રહ્યા છે. અને બીજી વસ્તુ એ છે કે કોઈ આ એક પ્રશ્ન પણ હતો, વિદ્યાર્થી આ એકને કમેન્ટ 2 થી 3 વાર આપને મોકલે છે કે ભાઈ ચીપ બરોબર નથી લાગતી તો કોઈ કહે છે સમયસર દોડાવતા નથી. ચીપમાં હવે ખબર નહીં વિદ્યાર્થીઓ કેમ આવું કહે છે, તમારી સાથે પણ કદાચ આ પ્રશ્ન બન્યો હોય કે ન બન્યો હોય, પણ વિદ્યાર્થીની વારે વારે 2 કે 3 વાર કમેન્ટ આવી ચીપ બરોબર નથી લાગતી, એને કારણે દોડના રાઉન્ડ કાઉન્ટ નથી થતા. હવે આ જે પ્રશ્ન આ જે એમણે કમેન્ટ કરી છે વારે વારે આવે છે, હવે આના ઉપર આપણે થોડું વિચારવું રહેશે. અમુક લોકો જાણી જોઈને વચ્ચે વચ્ચે ઊભા રહે છે, જેણે 6 વર્ષની મહેનત કરી છે પછી પણ નિષ્ફળતા, શું કામ? કારણ કે બીજાને કારણે. બીજી વસ્તુ, અમુક લોકો એટલા કંટાળ્યા છે, કહી રહ્યા છે કે દોડના માર્ક રાખ્યો હોત તો વધારે સારું હતું, તો શું થાત કે જે ભાઈ ખરેખર દોડી શકે છે એ જ આવે. બીજી વસ્તુ, ત્યાં સૂચના આપે છે કે બહારની સાઈડ ચાલવું તોય મૂર્ખા નફટ અંદર સાઈડ જ ચાલે છે. આ કોમન એવો ઇસ્યુ છે કે ભાઈ મોસ્ટ ઓફ લોકો આપણે જે જે કમેન્ટ આવે છે એમાં આ જ વસ્તુ છે. હવે એક વાલીની કમેન્ટ આવેલી છે, સાહેબ મારો છોકરો મેદાન કમ્પ્લેટ મારતો હતો, ઉપરથી ને વચ્ચે બધા ખોટા છોકરાઓ આવતા હતા એટલે એને 40 સેકન્ડનો ટાઈમ ખોટો, જે 24 મિનિટમાં મેદાન મારતો હતો તે વિદ્યાર્થીને ફેલ થવું પડે. આજે મહેસાણા મેદાનનો સવારે 8 વાગ્યાનો રાઉન્ડ બોલો, એને શું કરવાનું? એને 4 મહિનાની મહેનત હતી, કેટલો તો ખર્ચો કરે છે, આ જવાબદારી કોને? એને આવું પણ લખેલું છે. હવે એ વ્યક્તિ કેટલા હેરાન થયા હશે, ઘણા હરામીઓ ટાઈમપાસ કરવા પોતે ઠંડીમાં આવે છે, આવું વિદ્યાર્થી કહે છે. આપણે તો ન કહેવાય, કારણ કે બધા લોકોએ મહેનત કરેલી હોય, કોઈકે ઓછી કરી હોય, કોઈકે વધારે કરી હોય, કોઈક અનુભવ લેવા માટે આવતું હોય. હવે આ પણ કહે છે ઘણા લોકો, કારણ કે શું થાય છે, મેદાન ઉપર તમે જાઓ છો, લાંબા સમયથી તમે મહેનત કરતા હોય અને પછી તમને જો આ નિષ્ફળતા મળે, નિષ્ફળતા કારણ કે લાંબા સમયથી મહેનત હોય અને પછી જે છે એને આપણે ચલો લેખિતની મહેનત કરતા હોય અને ચલો ભાઈ કરી લે તો બરોબર છે, આ તો શારીરિક છે, એની માટે તમારે જો તમે 6 મહિના તમે દોડ લગાવીને પછી જો વચ્ચે 2 મહિના પણ મૂકી દો છો તો પાછું ફરીથી ચાલુ કરવું પડતું હોય છે. એટલે આ ખૂબ જ એવું ખરાબ છે. આ પણ એક વસ્તુ છે, જામનગર જિલ્લામાં ગ્રાઉન્ડ ખરાબ છે, માપ પણ યોગ્ય લાગતું નથી, રાઉન્ડ પણ વધારે છે, આવું વિદ્યાર્થી મિત્રનું કહેવું છે. એક જણો તો એટલા ત્યાં સુધી કંટાળી કે ભાઈ બકવાસ ભરતી 5 જણાની રાહ જોવા માટે 195 જણાને 9 વાગ્યા સુધી બેસાડી અમને. તો મિત્રો આ હતી આજની માહિતી. બીજી વસ્તુ જે ભરતી બોર્ડનો નિર્ણય છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એવો નિર્ણય છે કે ભાઈ જે જે લોકોએ શારીરિક કસોટી માટે જે છે ને એન can પ્રકારે નથી પહોંચી શકતા, તો એના માટે ભરતી બોર્ડ છે એ પણ સતત પ્રયત્નશીલ છે, તો એને એની માટે એક નવી પીડીએફ જાહેર કરી છે. મિત્રો આ આખી નવી પીડીએફ છે, આપણે રેગ્યુલર આની તમને અપડેટ આપતા રહી છે. આ સમગ્ર પીડીએફ છેલ્લા આપણે જે પીડીએફની અપડેટ આપી હતી 162 પેજની હતી, આ નવી પીડીએફ છે જે 178 પેજની છે, હજી પણ નવી પીડીએફ આવશે. આ બધી જ પીડીએફ જો તમારે જોઈતી હોય તો આપણી ટેલિગ્રામમાં મળી જશે. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3. તો મિત્રો, આપણે એક જ આશા રાખીએ છીએ કે હવે આવનારા દિવસોમાં આવા લોકો છે એ થોડાક સાવચેત થઈ જાય અને બને તો જે છે તમારાથી ન થતું હોય તો વચ્ચે ઊભા રહેવાની જગ્યાએ થોડું સાઈડમાં વયા જાઓ. દોડતા દોડતા પણ સાઈડમાં જઈ શકાય છે. એટલે એ વસ્તુ ખાસ કરો, તમારે અમે તમને રિક્વેસ્ટ કરીએ છીએ, તમારા કારણે કોઈનું ભવિષ્ય ન બગાડો. બની શકે કે તમે પણ મહેનત કરી છે, માનીએ છીએ કે ભાઈ બધાનું સપનું હોય ખાખી પહેરવાનું, તો એ વસ્તુ સાચી છે, પણ તમારાથી નથી થતું તો ગ્રાઉન્ડ છોડીને સાઈડમાં ચાલી જજો. દોસ્તો, વિડીયો પૂરો થઈ ચૂક્યો છે, પણ આપણે જે છે સાંસ્કૃતિક વારસાના થોડા પ્રશ્નો જોઈએ જે તમને આવનારી પરીક્ષામાં ઉપયોગી રહેશે. તો આપણે અભ્યાસક્રમ પ્રમાણે જે છે પહેલો પોઈન્ટ લઈએ છીએ, ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, એના કળા સ્વરૂપો જોઈએ છે. એમાં પ્રથમ પ્રશ્ન, ગુજરાતની કળા અને સંસ્કૃતિનો પર્વત રોડ સાંસ્કૃતિક વારસો કઈ કલા સ્વરૂપોમાં વ્યાપક છે? નૃત્ય, સંગીત, પેઇન્ટિંગ અને સાહિત્ય, શિલ્પકલા અને નાટક, લોકકલા અને તહેવાર. જવાબ રહેશે નૃત્ય અને સંગીત. 2 નંબરનો પ્રશ્ન છે, ગુજરાતના કયા કલા સ્વરૂપોને વિશ્વભરમાં પ્રખ્યાતિ મળી છે? ટીકલી અને મોતીવાળા હેડગિયર, ગાંધવી કલાકૃતિ, રાસ ગરબા કે ઝૂલા કળા? તો જવાબ આવશે તમારો ઓપ્શન નંબર સી, રાસ ગરબા. ગુજરાતના કયા પ્રદેશમાં મુખ્યત્વે પાટણી કલા પ્રસિદ્ધ છે? ભજા એટલે કે ભુજ, મોરબી, પાટણ કે કચ્છ? જવાબ રહેશેનો સી એટલે કે પાટણ. ભારતમાં કચ્છની કચ્છી કલા કઈ રીતે ઓળખાય છે? મઠ્ઠાની કલા, રંગીન કાગડાઓ, સિલ્ક કવર સ્નેક્સ કે મટેડા અને મોલા શિલ્પ? જવાબ આવશે રંગીન કાંગડાઓ. ગુજરાતી નૃત્યકલા ગરબાનો પદ વિશ્વમાં કઈ મહત્વપૂર્ણ પરંપરા છે? રાસગુલ્લા, કલાચંદ્રિકા, તત્વ ચારિત્ર કે ડી ગરબા? તો ગુજરાતમાં નૃત્યકલામાં ગરબાનો પદ વિશ્વમાં કઈ મહત્વપૂર્ણ પરંપરા છે? તો ગરબાની મહત્વપૂર્ણ પરંપરા છે. કચ્છની વેવી કલા શ્રેણી વિશે કઈ વિશિષ્ટતા જોવા મળે છે? રંગબેરંગી પોટા, સાફ સફાઈ નીકળતી શિલ્પ, ચમકદાર ચમચી લગાવી કે ડી ખાદ્ય વાનગીઓ? જવાબ આવશે બી, સાફ સફાઈ નીકળતી શિલ્પકલાઓ. ભારત અને ગુજરાતના સાંસ્કૃતિક અવલંબન સાથે કયો નૃત્યલય પદ્ધતિ એ વિશ્વમાં પુરસ્કૃત થયો છે? કથક, ભરતનાટ્યમ, ગરબા કે ઓડિસી? જવાબ આવશે સી, ગરબા. ત્યારબાદ આવે છે 8 નંબરનો પ્રશ્ન, ભારતે કયા રાજ્ય પટચિત્ર જેવી લોકકળાને ઓળખાવ્યું હતું? ભારતના કયા રાજ્યે પટચિત્ર જેવી લોકકળાને ઓળખાવ્યું હતું? ઉત્તર પ્રદેશ, બી છે ગુજરાત, સી છે તમિલનાડુ, ડી છે મહારાષ્ટ્ર. જવાબ આવશે બી. મિત્રો, એક પ્રશ્ન છે, હાલમાં જે કુંભ મેળો જે ભરાયેલો છે એ કયા રાજ્યમાં ભરાયેલો છે? આ વિડીયોની કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. ત્યાર પછી 9 નંબરનો પ્રશ્ન, મીઠું શિલ્પ ગુજરાતી કલા સાથે શું સંબંધ ધરાવે છે? સંગીતની માધ્યમ, ચિત્રકલા, શિલ્પકલા કે તત્વ વિદ્યા? જવાબ આવશે શિલ્પકલા. ગુજરાતની ચિત્રકલા એટલે કે પેઇન્ટિંગ ક્ષેત્રની મહત્વપૂર્ણ કલાનું એક સ્વરૂપ કયું છે? મૈમલ કલા, પાટણ ચિત્ર, ગધા ચિત્ર કે કચ્છીયો ચિત્ર? જવાબ આવશે પાટણ ચિત્ર. તો મિત્રો, આ વિડીયોમાં આ સુધી રાખીએ છીએ. બીજા વિડીયોમાં આપણે બીજા પાર્ટમાં કોઈ નવા પ્રશ્ન તરફ જઈશું. સો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.